મિત્રો, તમે ઘણી વખત જોયું હશે કે મિડ બ્રેઇન એક્ટિવેશનના નામ ઉપર બંધ આંખે પાટા બાંધી અને અમુક લોકો એવો દાવો કરે છે કે એનાથી બાળકો વાંચી શકે છે, જોઈ શકે છે, એ એક પ્રકારનું સાયન્સ હોય છે એવું નામ આપતા હોય છે. એટલે આ વિડીયો દ્વારા હું તમને એ બાબત ઉપર પ્રકાશ પાડવાનો છું કે જેથી તમે આ પ્રકારના સ્કેમની અંદર બિલકુલ ફસાવો નહીં. તમને નવાઈ લાગશે કે હું આ વાતને સ્કેમ કેમ કહું છું, કેમ કે આ એક પ્રકારનું સ્કેમ છે કે જેને સાયન્સનું નામ આપી અને આપણી સાથે મોટે પાયે છેતરપિંડી થઈ રહી છે. અને આ વાતને હું સાબિત કરવા માટે હું તમને એ કયા પ્રકારે વાંચી શકાય છે બંધ આંખે પાટા બાંધી, એ બધી વસ્તુ હું આ તમને શીખવાડવાનો છું આ વિડીયોમાં. તમે જોયું હશે કે મેજિશિયન એટલે કે જાદુગર છે ને, એ પણ મિડ બ્રેન એક્ટિવેશન વાળા જેવી રીતે જોતા હોય છે ને, એ એવી રીતે વાંચતા હોય છે, એ એવી રીતે ઘણા બધા ખતરનાક એક્ટ કરતા હોય છે. તો આ બધી વસ્તુ છે ને વાસ્તવમાં મેજિકમાંથી આવી છે, મેજિક ટ્રીકોમાંથી આવી છે. અને એ વસ્તુ આ બધા લોકો શીખી ગયા છે ટ્રેનરોના નામ ઉપર, ટ્રેનિંગના નામ ઉપર એ કરે છે અને એને સાયન્સનું નામ આપે છે, મિડ બ્રેન એક્ટિવેશનનું નામ આપે છે. અને એવો દાવો કરે છે કે આનાથી વ્યક્તિની અંદરની જે બ્રેઇનની એટલી બધી જે સેન્સર્સ છે એટલા પાવરફુલ થઈ જાય છે કે આંખે પાટા બાંધીને વાંચી શકાય છે. પણ મિત્રો, આ વિડીયો જોયા પછી એ પ્રકારની જે અંધશ્રદ્ધા છે તમ એ ફેલાયેલી, એનાથી તમે બહાર નીકળી જશો અને બચી જશો. હું તમને એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં શીખવાડતો જાઉં છું. આની અંદર તમને એ જાદુગરોના જે સાધન હોય છે એ પણ હું તમને દેખાડીશ અને એ પણ હું શીખવાડીશ. એ સિવાય કયા કયા પ્રકારે આ વસ્તુ થઈ શકે છે એની બધી ચર્ચા કરીશ. એટલે વિડીયો છે ને ખૂબ જ રસપ્રદ થવાનો છે, વિડીયો પૂરો નિહાળજો, તમને આની અંદર ઘણું બધું જ્ઞાન મળશે. આ વિડીયોને લાઈક ને શેર મોટા પ્રમાણમાં કરજો કે જેથી સમાજમાં જે આ પ્રકારના સ્કેમ ચાલે છે એમાં કોઈ ભોળા લોકો આની અંદર ફસાય નહીં. તો તમને સૌથી પહેલા હું એક પટ્ટી દેખાડીશ. જો આ એક પટ્ટી છે. હવે આ માની લ્યો કે હું મારા આંખે બાંધી દઉં છું તો શું મને કંઈ દેખાય છે? એટલે તમે કહીશો કે ના, કંઈ ન દેખાય. પણ હું તમને એમ કહું કે ખરેખર મને દેખાય તો તમે મારી વાત માનશો? આ એક ટ્રીક દ્વારા બનાવેલી મેજિક શોપમાં પટ્ટી મળતી હોય છે અને આનો પ્રયોગ છે ને મેજિશિયન કરતા હોય છે. હવે જો આ જે દોરી છે ને એને હું માની લ્યો કે આ બાજુ ખેંચું ને તો આ જે આંખોનો ભાગ હોય છે ને પટ્ટીમાં, આંખોનો ભાગ આંખોનો ભાગ એ છે ને ત્યાં એક પ્રકારની કાપડની વિન્ડો જેવું હોય છે, એ ખુલી જાય છે. એટલે હું છે ને આમાં બધું જોઈ શકું. જો અહીંયા મારી પાસે આ વસ્તુ પડી છે, અહીંયા મારી પાસે બુક પડી છે. આ અહીંથી છે ને પાતળું પડ જ હોય છે, પછી જારી જેવું દેખાય છે, જારીની અંદરથી બધું જોઈ શકાય છે. આ પ્રકારની ડિઝાઇન કરેલી હોય છે મેજિશિયન માટે. એટલે એ અલગ અલગ પ્રકારના એક્ટ આનાથી કરતા હોય છે, જેમ કે બાઇક ચલાવવું, સાયકલ ચલાવવી, ગાડી ચલાવવી વગેરે વગેરે. હવે આ જે વસ્તુ છે આ તો થઈ પટ્ટી. હવે એક એના સિવાય એક બીજી વસ્તુ તમને દેખાડું કે તમે આ ઘણી વખત જોયું છે, આ ફાંસીના ફંદા જેવું આખું મોઢાની અંદર પહેરી લેવામાં આવે છે. પેલા દેખાડવામાં આવે છે કે તમે જોવો જોઈએ આની અંદર કંઈ દેખાય છે, નથી દેખાતું હોતું. પછી જ્યારે મેજિશિયન પહેરે છે ને ત્યારે ઈ ઈ છે ને ઈ બધું જોઈ શકતો હોય છે. વાસ્તવમાં એની ટ્રીક એ હોય છે કે આ જે દોરી જ્યારે એનો આસિસ્ટન્ટ ખેંચી અને ગાંઠ મારે છે ને એટલે અહીંયા આંખનો ભાગ હોય છે ને ત્યાં એક વિન્ડો ઓપન થઈ જાય છે અને એમાંથી છે ને બહુ વ્યક્તિ આછું આછું બધું જોઈ શકે છે. એટલે મિડ બ્રેન વાળા છે ને બની શકે ઘણી વખત ઈ ઈ આવી કોક ટ્રીક વાપરતા હોય, આવા પટ્ટી વાપરતા હોય, આવી પટ્ટી વાપરી અને મિડ બ્રેન એક્ટિવેશન વાળા આપણને ઉલ્લુ બનાવતા હોય, આવું પણ બની શકે. તમે કહેશો કે એ એવું નથી હોતું, ઘણી વખત તો એવી પટ્ટી હોય છે કે એ નોર્મલ હોય છે. તો એ પણ તમને કહી દઉં, જો આની અંદર છે ને ઘણી બધી ટ્રીકોનો ઉપયોગ થતો હોય છે. એક બીજી આની વસ્તુ હોય છે, ઘણા મેજિશિયન આનો પ્રયોગ કરતા હોય છે. આ આપણે જે ઓલું પગ મચકોડાઈ ગયો હોય ત્યારે આપણે ઘણી વખત હાથે અથવા પગે બાંધતા હોય છે, ઈ આ પાટો છે. હવે ઈ પાટો એક એક એવું હોય છે કે કદાચ ક્યાંક તમે વિડીયો જોયો હોય તો આ આખા ચહેરા ઉપર અહીંથી આંખેથી વીંટી અને આખા ચહેરા ઉપર વીંટી દે છે મેજિશિયન, છતાં એ જોઈ શકે છે. તો એ કેવી રીતે? તો એનું સિક્રેટ એ છે કે આને તમે આમસ્તુ બાંધો ને તો તમને કંઈ નહીં દેખાય, પણ આને તમે જ્યારે ખેંચશો ને પછી બાંધશો ને ટાઈટ કરી ખેંચીને તો તમને છે ને આરપાર દેખાય છે. એટલે એ શું કરશે, આના ડબલ વડા કરી નાખશે, પણ આંખ પાસેનો ભાગ હશે ને એ એક વડા વાળો રાખશે, એટલે એને બધું દેખાય છે. તો આ તો થઈ આ વાત. હવે માની લ્યો કે કોઈ વ્યક્તિ આ આ નોર્મલ છે, આ કાપડ છે, ખરેખર આ કોઈ આની ટ્રીક વાળું નથી, પણ હું માની લ્યો કે આ બાંધી દઉં મારી આંખ આંખ ઉપર, માની લ્યો કે આ બાંધી દઉં છું મારી આંખ ઉપર, તો પછી એવું પણ ઘણી વખત કરતા હોય તો એ કઈ રીતે થાય એ તમને સમજાવું કે જ્યારે હું આ નોર્મલ પટ્ટો બાંધું ને આંખ ઉપર, ત્યારે છે ને આંખની ઉપર કે સીધું નથી દેખાતું, પણ હંમેશા એમાં એક એવું હોય છે કે નીચેના ભાગમાં છે ને આટલો ભાગમાં નીચેથી આપણે જોઈ શકીએ છીએ. માની લ્યો કે આ જે ભાગ છે ને મેં પટ્ટી બાંધી દીધી, પણ આ પુસ્તક છે મારી પાસે, માની લ્યો કે three mistakes of my life Chetan ભગતનું. હવે આ આ પટ્ટી બાંધ્યા પછી છે ને આ પટ્ટી હું આમ આંખની સામે નહીં વાંચી શકું. તમે જોયું હશે ઘણી વખત મિડ બ્રેન વાળા છે ને એ ટ્રેનર એના સ્ટુડન્ટને આવી રીતે વંચાવતા હોય, આંખથી એકદમ નીચે, અને એ છે ને પટ્ટી બાંધેલી હોય પણ આવી રીતે આમ વાંચી અને એ હકીકતમાં આંખમાંથી છે નીચેના ભાગમાં આપણે જોઈ શકીએ છીએ. પીસી સરકારનો એક વિડીયો છે, ફોરેનની અંદર એક ટીવી ચેનલમાં એમણે એક પ્રયોગ કર્યો હતો, અને એ બોર્ડ છે ને એ એમણે પોતે આંખ ઉપર લોટનો પીંડો બાંધ્યો. લોટનો પીંડો બાંધવાથી કે આંખ ઉપર મીઠું નાખવાથી આ બધી કરો જ્યારે તમે, ત્યારે છે ને મીઠું હોય ને એ તમે જ્યારે આમ આંખ સીધી કરો ને ત્યારે એ મીઠું નીચે પડી જાય છે અને આંખ ખુલ્લી થઈ જાય છે, બરોબર. હવે લોટનો પીંડો બાંધશો ને અને માથે પટ્ટી બાંધશો ને તો એ છે ને તમને આંખથી આ ભાગનો તો દેખાય છે જ તે, તમને આ ભાગનો તમને હંમેશા આમાં દેખાય છે. એટલે ઈ ઈ શું કરે છે, ઈ પીસી સરકારી મેજિકના વિડીયોમાં તમે યુટ્યુબમાં સર્ચ કરશો ને તો એમાં તમને એક્સરે વિઝનનું પીસી સરકાર તો એ વિડીયો આવશે. એ એમની સામે એક બોર્ડ હતું, પણ એ એકદમ નીચેની સાઈઝમાં સાઈડમાં હતું. આમ એની જે સાઈઝ હતી ને એકદમ નીચે હતી, એટલે એ છે ને નીચે એ બધું એમને પોતે પટ્ટી બાંધેલી છતાંય જોઈ શકે. એટલે મિડ બ્રેન વાળા શું કરે કે પટ્ટી નોર્મલ હોય, તમે કદાચ જોવો તો ન દેખાય, પણ એ છે ને આ આ રીતે નહીં વાંચે, આ રીતે નહીં વાંચી શકે, પણ આ રીતે વાંચી શકશે. એટલે આની પાછળ છે ને આવી આવી અલગ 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 કેટલા પ્રકારની ટ્રીક કરવામાં આવતી હોય છે. અને જ્યારે તમે એને માની લો કે કોઈ એવા ક્લાસમાં જાઓ એટલે એ તમને પ્રેઝન્ટેશન પણ દઈ શકે કે જો અમે વાંચી શકીએ છીએ, રંગ ઓળખી શકીએ છીએ, આપણે સાયકલ ચલે, પણ એ જે ભાગ હોય ને એ એકદમ નીચેની લેવલમાં જ વાંચશે. હવે માની લ્યો કે કોઈ વ્યક્તિ મારો વિડીયો જોઈને એને વાંધો પડે અથવા તો એમ કહે કે ભાઈ અમે અમે તો આ જાણીએ છીએ સાયન્સ, તો હું એ એવા મિત્રોને હું સ્વાગત કરું છું. તમે મારી પાસે આવો, તમારી પાસે શક્તિ છે. પેલી વાત તો એ કે જો ખરેખર આ દુનિયામાં ક્યાંય શક્તિ હોય ને તો એને આવકારવી જોઈએ, કેમ કે શક્તિ છે ને એ બહુ દુર્લભ વસ્તુ છે. પણ જો તમે સિદ્ધ કરી શકો ને તો આપણે તમને આવકારી છીએ કે ભાઈ તમે ખરેખર આ તમે સાબિત કરીને દેખાડો, બરોબર. પણ કોઈ એવું કોઈ સાયન્ટિસ્ટ પાસે કોઈ જતું નથી અને જાય તો ક્યાંય પ્રૂફ થતું નથી આજ સુધીમાં. પણ કોઈ વ્યક્તિ તમને એવું કોઈ કહે કે અમે ખરેખર વાંચી શકીએ છીએ, તો તમે એને જઈશો ને તો એ તમને આવી રીતે જ દેખાડશે. બુક છે ને એ આમ આવી રીતે કરી નીચેની સાઈડમાં રાખી, પણ તમારે એક ટ્રીક કરવાની, હું તમને સમજાવી દઉં, એક જ ટ્રીક તમારે કરવાની છે અને એ વ્યક્તિ કાંઈ નહીં કરી શકે, કેમ કે એની પાસે એવું કોઈ એવું કોઈ શક્તિ હોતી જ નથી મિડ બ્રેનની કે જેનાથી આવું થઈ શકે. તમારે શું કરવાનું, જો આ પુસ્તક છે ને આ આવી રીતે નહીં દેવાનું, આની અંદર એક પુસ્તક છે આની અંદર અને ખુલેલું જ છે, આ ખુલેલું જ છે. હવે એ વ્યક્તિને કહેવાનું કે આંખે પાટા બાંધો, પછી આંખે પાટો બાંધે ને પછી એ ભાઈને એમ કહેવાનું કે હવે તમે આ પુસ્તક વાંચી આવી રીતે રાખીને કહેવાનું કે હવે તમે વાંચીને દેખાડો. હવે માની લો કે શક્તિ હોય તો એમાં પુસ્તક ખોલીને જોવાની શું જરૂર છે? એ તો કદાચ ખોલેલું ન હોય તોય જો ખરેખર આપણી બ્રેઇનમાં એવી તાકાત આવી ગઈ છે તો આપણે ગમે તે કરી શકીએ, બરોબર. તો પછી આ આ કાપડ ઉપર આડું આવી ગયું ને એટલે એ પોતે વ્યક્તિ જોઈ નહીં શકે, એટલે આ એ કોઈ રીતે વાંચી નહીં શકે અને એનો સ્કેમ ખુલ્લો પડી જશે. એટલે આવા જે લોકો જે ખરેખર સ્કેમ કરતા હોય ને મિડ બ્રેઇન એક્ટિવેશનના નામે, સાયન્સના નામે, એને તમે આ પ્રકારે ટ્રીક અજમાવજો એટલે એ વ્યક્તિ છે ને ખરેખર નહીં વાંચી શકે. એ ઘણા એવા કહેતા હોય અમે નોટના નંબર વાંચી શકીએ છીએ, આમ કરી શકીએ છીએ, તો તમે ખરેખર એ નોટને ઢાંકી દેજો, પૂરેપૂરી એવી રીતે ઢાંકવાની કે જેથી કોઈ ન જોઈ શકે. પછી તમે એને એમ પણ કહી શકો છો કે હવે એક કામ કરો, તમારે આંખ ઉપર પટ્ટી બાંધવાની પણ જરૂર નથી અને આવી રીતે વાંચીને દેખાડો. આંખ ઉપર પટ્ટી બાંધવાની પણ જરૂર નથી અને માની લ્યો કે પટ્ટી છે ને એ તમારા આંખની જગ્યાએ અહીંયા આવી ગઈ છે, બસ માધ્યમ વચ્ચે છે જ તે, રૂમાલનું કે કાપડનું. હવે તમે વાંચીને દેખાડો તો કોઈ વ્યક્તિ નહીં વાંચી શકે. એ છે ને તમને એક મેજિક ટ્રીક દેખાડતો હોય છે, એ આમ આંખ ઉપર એવું બાંધેલું હોય ને આપણા મગજમાં ભ્રમ ઉત્પન્ન કરતો હોય છે, આપણે આપણને ઇલ્યુઝન ઉત્પન્ન કરતો હોય છે કે પોતે નથી જોતો, પણ વાસ્તવમાં એ વ્યક્તિ છે ને કોઈક રીતે જોતો હોય છે. જે વ્યક્તિ એમ કે ને કે હું બંધ આંખે વાંચી શકું છું, બંધ આંખે જોઈ શકું છું, તો ખરેખર એ વ્યક્તિ જોતો જ નથી. સૂર્યના પ્રકાશના કિરણો કોઈ પદાર્થ ઉપરથી પરાવર્તિત થઈ અને આપણી અંદર આંખમાંથી દિમાગ ઉપર એનું પરાવર્તન ન થાય, દિમાગની અંદર જાય નહીં, ત્યાં સુધી આપણે કોઈ પણ દ્રશ્ય જોઈ શકતા નથી. આ એક સીધું સાદું ગણિત છે, સીધું સાદું સાયન્સ છે. હવે એ વ્યક્તિ કોઈ પણ વસ્તુ છે ને એમ કે હું એમ નામ જોઈ શકું છું, તો કોઈ રીતે ન જોઈ શકતો હોય. તમારે સમજી જવાનું કે એ વ્યક્તિ છે ને એ કોઈ પણ ટ્રીક કરી અને એ વસ્તુ જોવે છે અને તમને છે ને ભ્રમમાં નાખે છે. એટલે આશા રાખું છું કે આ વિડીયો તમને આટલો પૂરતો છે. આ બધી વસ્તુ તમે સમજી ગયા હશો કે જે જાદુની અંદર વપરાતી હોય છે અને મેજિશિયન ઉપયોગ કરતા હોય છે એ વસ્તુનો, અને એનો છે ને આ બધાએ એ કોન્સેપ્ટ પોતાના મિડ બ્રેઇનના નામ ઉપર લઈ લીધો છે અને સાયન્સના નામે આને સાયન્સના નામે એક પ્રકારની આ અંધશ્રદ્ધા જ ફેલાવતા હોય છે મિડ બ્રેઇનના નામે. અને આ એક પ્રકારનું સ્યુડો સાયન્સ છે, આ વાસ્તવિક વિજ્ઞાન નથી, પણ આ એક પ્રકારનું ખોટું વિજ્ઞાન છે કે જે ને કોઈ પણ પ્રકારે વૈજ્ઞાનિક રીતે માન્યતા આજ સુધી મળેલી નથી. તમે ઇન્ટરનેટ ઉપર આ બાબતે સર્ચ પણ કરી શકો છો અથવા એઆઈ ને તમે પૂછી પણ શકો છો, ત્યાંથી તમને આ બાબતમાં સાચી જાણકારી મળશે. સમાજમાં આ પ્રકારની અંધશ્રદ્ધા વધારે ન ફેલાય અને આ પ્રકારનો સ્કેમ વધારે આગળ ન વધે એટલા માટે મેં આ તમને આ બધી ટ્રીકો શીખવાડી છે, આ બધી વસ્તુ મેં સમજાવી છે. મિડ બ્રેન એક્ટિવેશનના સ્કેમમાં વધારે લોકો ન ફસાય એટલા માટે આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. વધારેમાં વધારે આ વિડીયોને લાઇક અને શેર કરજો અને આ પ્રકારની જાણકારી નિયમિત મળતી રહે એટલે આવા વિડીયો નિહાળવા મારી આ યુટ્યુબ ચેનલ અથવા તો મારા ફેસબુક પેજને લાઇક, સબસ્ક્રાઇબ કે ફોલો કરી લેજો. ફરી મળીએ છીએ નવા વિડીયો.